ના જગત ચાલે રામ કૃષ્ણ એના બેટે રે પધારે ધન્ય માતાવ કી કૌશલ કુંતા પુત્ર યેના કૃષ્ણ રામ અર્જુન દેવા સંકટ વેઠે આપ બીજાને સુખ દેવા ધન્ય એનો પુત્ર દેવ જેવા માતા રે અનસોયાએ કેવા ડંકા દીધા બ્રહ્મા વિષ્ણુ મહેશ ને હરાવી રે દીદા ભાગવંતમાં બોલે ભણકારા સતી રે સાવિન ત્રી જમને પડકાર્યા પતિવ્રતા ના ને રે લેખે जगતના પુરસ નારી સમ દેખે પતિ રતા જગત ની વિઢાતા સંતો ક સમજો એને ઈછે જગ માતા અરસે લસો કેવી

નારી જગત ન ચાલે લખ્યો રામ કિશ્ન એના પેટે પધારે રામ કૃષ્ણ રામ કિષ્ણ એના પેટે પધારે એ કડિયું પાછું અલગ અલગ એટલું રાખજો બસ આવી બરાબર છે હા ધન્ય માતા દેવકી કવિશીલા ને કુંતા ધન્ય માતા દેવકી ને કુંતા

હા સંકટ બેઠે આપ સંકટ બેઠે આપ બીજા ને સુખ દેવા સંકટ આપે બીજા ને સુખ દેવા લખ્યું ધન્ય જીવન એનું પુત્ર દેવ જેવા ધન્ય જીવન એનું પુત્ર દેવ જેવા માતા અનસુયા એ કેવા ડંકા દીધા માતા અનસુયા એ કેવા ડંકા દીધા કેવા ડંકા દીધા લખ્યું બ્રહ્મા વિષ્ણુ મહેશ ને હરાવી દીધા બ્રહ્મા વિષ્ણુ મહેશ ને હરાવી બ્રહ્મા વિષ્ણુ બ્રહ્મા વિષ્ણુ મહેશ ને બ્રહ્મા વિષ્ણુ મહેશ ને હરાવી દીધા હા ભાગવત માં બોલે ભણકારા ભાગવત માં બોલે ભણકારા ભાગવત માં બોલે ભણકારા લખ્યું સતી રે સાવંત્રી જમને પડકાર્યા

नरपति <laughs> ने लिखे नर એટલે પુરુ પતીને લખે હા લખે જગત ના પુરુષ नारी સમ લખે એને કેવા પતિ ઉપર नारी જગત ના પુરુષ नारी સમ દેખે नारी સમ દેખે હ પ્રતિવ્રતા તો જગની વિધાતા પ્રતિવ્રતા તો જગની વિધાતા સંતોષ સમજો એને સંતોષ સમજો એને સંતોષ સમજો જગમાતા ઈચ્છે તો બાપુ આપણે આગળ આપણને બાપુ

પુત્ર એના કિશન રામ અર્જુન જેવા સંકટ વેઠે આપ બીજાને સુખ આપે ધન્ય જીવન એનું પુત્ર દેવ જેવા માતા માતા અર્થ અંશિયા કે

સાંભળ સખી મારા દિલડા ની વાતો બસ ઈ જ નારી રે ધરમ તો સમજાવા માગુ કેટલું લખ્યું સમજાવવા માગું નારી ધર્મ હું તો સમજાવવા માગું

ઝાડમાં લાંબો સવર થઈ જાય લીધું હા પતિ તો લાગે મુજને પ્રાણ થી પ્યારા પતિ તો લાગે મુજને પ્રાણથી પ્યારા પતિ તો લાગે મુજને પ્રાણ થી પ્યારા દૂર કે મરહું મારા નહી નો ના તારા કેમ રહું મારા નૈનો ના તારા હમ પતિ મારા પરમેશ્વર પતિ ગુરુ દેવા પતિ મારા પરમેશ્વર પતિ ગુરુ દેવા

પ્રેમ કટોરા વારી વારી પતિ મારા વિષ્ણુ છે ચક્કર ધારી પતિ મારા વિષ્ણુ છે ચક્કર ધારી રહું એના હૃદયમાં નીકળું નહીં બારી રહું એના હૃદયમાં નીકળું નહીં બારી પતિ મારા શિવજી છે પતિ મારા શિવજી છે પતિ મારા શિવજી છે મોટા ત્રિશુળ ધારી પતિ મારા શિવજી છે મોટા ત્રિશુ હા રીજાવું હું તો ભોળા ને રીજાવું હું તો ભોળા ને બીજા હું તો ભોડા ને લેખ્યું બની બ્રહ્મચારી લખ્યું પતિ મારો કનૈયો બંસી ધારી પતિ મારો કનૈયો બંસી ધારી મારો બંસી ધારી રાધા બની કનૈયો

નારી ધર્મનો મહિ નારી ધર્મ નારી ધર્મનો મહિમા છે મોટો નારી ધર્મનો મહિમા છે મોટો નારી ધર્મનો મહિમા છે મોટો મહિમા છે મોટો જગમાં જગમાં મળે નહીં એનો જોટો જગમાં મળે ની એનો જોટો એનો જોટો હમ લખ્યું જોગી ને બ્રહ્મચારી ભેદ નો જાણે જોગી ને બ્રહ્મચારી ભેદ નો જાણે જોગીને બ્રહ્મચારી ભેદ નો જાણે ઋષિ મુનિ ને વેદ વખાણે ઋષિ મુનિ ને વેદ વખાણે ઋષિ મુનિ ને વેદ વખાણે લખ્યું ભટકેલી નારી એનો ભેદ ન માણે ભટકેલી નારી એનો ભેદ ન માણે જાણે લખતો ભેદ ન જાણે હાહી તહી રખડે તો ધર્મ શું જાણે આહી તાહી રખડે ઈ તો ધર્મ શું જાણે રખડે ઈ તો ધર્મ સુ જાણે યે તો ધર્મ સુ જાણે ધર્મ સુ જાણે સરગ વૈકુંઠ એના ચરણોમાં લેટે સરગ વૈકુંઠ એના ચરણોમાં લેટે હા ધર્મ પ્રતિવ્રતા નો જય ભેટે ધર્મ પ્રતિવ્રતા ને જય ભેટે ધર્મ પ્રતિવ્રતા ને જય ભેટે મહાસતી છે જગ માતા મહાસતી છે જગ માતા जगमाता। हाँ। ये नारी ने पासे शिव ने विदाता। ये नारी ने पासे शिव ने विदाता है। शिव ने विदाता शिव हम्म। संतों कहे प्यारी माता बहनों સંતો કહે પ્યારી માતા બહેનો માત્ર ને ખાલી પ્યારી માતા બહેનો બહેનો હા ધર્મ રે વખાણું તો પ્રતિવ્રતા નો ધર્મ રે વખાણું તો ધર્મ રે વખાણું તો નો પ્રતિવ્રતા માતા નો